નસવાડીની સોઢાલિયા પ્રાથમિક શાળામાં શિક્ષક અનિયમિત અને નશો કરીને આવતો હોવાના આક્ષેપ સાથે ગ્રામજનોએ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. નસવાડી તાલુકાના સોઢલિયા ગામે 1થી 5 પ્રાથમિક શાળા આવેલી છે, જ્યાં એક જ શિક્ષક છે, જે અનિયમિત અને અવારનવાર નશાની હાલતમાં શાળાએ આવતા હોવાના આક્ષેપો સાથે સ્થાનિક ગ્રામજનોએ બાળકોની શિક્ષણની ચિંતા કરી અનિયમિત શિક્ષક વિરુદ્ધ નસવાડી તાલુકા પંચાયતના આંગણે સૂત્રોચ્ચાર કર્યા હતા. આ સાથે જ આ મામલે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને શિક્ષકની અનિયમિતતાના વિડીયો તથા ફોટો બતાવી ઉગ્ર રજૂઆત કરી હતી.
સોઢલિયા શાળાની અંદર શિક્ષક નિયમિત આવતા નથી અને છોકરાઓને કશું ભણવામાં બી મતલબ તકલીફ પડે છે, કેમ કે ટાઈમે ટાઈમ ટાઈમસર બી આવતા શિક્ષક નહીં. આજે બી અમે ધ્યાન આપ્યું તો આજે બી 11:30 વાગ્યા પછી શિક્ષક આવ્યા અને હાજરી પૂરવા તો હાજરી પૂરવા મોરડિયા ગામે જાય છે. શિક્ષકને પોતે હાજરી પૂરતા બી આવડતું નથી, તો શિક્ષણ શું આપે?
સોઢલિયા પ્રાથમિક શાળાની અંદર એકમાત્ર શિક્ષક છે, તે ખૂબ જ અનિયમિત રહે છે અને પાછલા ઘણા 2 વર્ષથી આપણે જોઈએ ને તો રોજે શનિવારે પણ 7:30નો ટાઈમ હોય તો એ 9 વાગે આવે છે અને 10:30નો ટાઈમ હોય તો 11:30 12 વાગે આવે છે. આવીને છોકરા છોકરાની મેતન રહે છે અને એ શિક્ષક શિક્ષકની મેતન. એમને ઓનલાઈન હાજરી કઈ રીતના પૂરવી છે ને એનું પણ ચોક્કસ જ્ઞાન નથી અને એ ઓનલાઈન હાજરી પૂરવા બહાર ગામ જવાનું હોવાનું જણાય છે અને એનું અમારી પાસે પ્રૂફ પણ છે. તો એ જે બહાર જાય છે એ સમય દરમિયાન જે શાળાના બાળકો છે એની જવાબદારી કોણ લેશે અને કાલ કદી કોઈ બાળકને કંઈક થશે તો એના માટે જવાબદાર કોણ રહેશે?
તો બીજી બાજુ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીઓએ આ બાબતે તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
સોઢલિયા ગામના જે યુવાનો અને વડીલો અહીંયા એમના શિક્ષકની વિરુદ્ધ ફરિયાદ લઈને આવ્યા છે, એ એમની અનિયમિતતા બાબતે અને નશાની હાલતમાં શિક્ષક આવે છે એવી એમની ફરિયાદ છે. તો એમની આવેદનપત્ર અત્રેની કચેરીમાં લેવામાં આવે છે અને એમને ત્યાં હમણાં નવી જે ભરતી થવાની છે એમાં તાત્કાલિક એક શિક્ષક મળે એવા અમે કચેરી તરફથી પૂરતા પ્રયત્ન કરીશું.
સમાચારોના સતત અપડેટ માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.